ટ્રાન્સપોર્ટેડ સોઇલ છે. Deposition from what? Deposition from running water, founded along the what? Bank of the river in which area? North India. North India માં મોટે ભાગની જગ્યાએ તમને આ જોવા મળે છે. જો બહુ સરસ રીતે બતાવ્યું છે. આ છે રોક અને ફ્લોઈંગ વોટર, રનિંગ વોટરના કારણે આ રોકનું વેધરિંગ થયું. શું થયું? જો એરો બતાવ્યો છે. આ રનિંગ વોટર છે. આ રનિંગ વોટરના કારણે અહીંયા વેધર ગ્રાઉન્ડ જે છે વેધરિંગ થયું. આ વેધરિંગના કારણે તમારી જે અહીં આગળ જઈને સોઇલ બની, આ સોઇલને શું કહીએ છે? Alluvial soil. Ganga રિવરના આજુબાજુ તમને જોવા મળે અલુવિયલ સોઇલ. બ્રહ્મપુત્ર રિવર જે છે એના બાજુ સોઇલ જોવા મળે. કઈ સોઇલ છે? Alluvial soil. કયા ઇન્ડિયામાં? નોર્થ ઇન્ડિયા, નોર્થન ઇન્ડિયામાં તમને જોવા મળે છે. હવે જુઓ ધ્યાનથી, અહીંયાથી વેધર ગ્રાઉન્ડ છે. નિયર બાજુ, નિયરમાં આપણે જોઈએ તો you have send, પછી સિલ્ટ, હજુ નાના સાઇઝનો પાર્ટિકલ, પછી ક્લે, પછી શું છે? ડેલ્ટા. ડેલ્ટા ફોર્મેશન બને. એટલે લખેલું છે, જુઓ ધ્યાનથી, એકવાર એવું બી પૂછે અલુવિયલ ડિપોઝિટના જગ્યા પર એવું બી લખી શકે, alternate layer of silt, clay, sand પછી સિલ્ટ પછી ક્લે, એ પ્રકારના સોઇલને શું કહીએ છીએ? Alluvial soil. હવે ડેલ્ટા એટલે શું? ડેલ્ટા એટલે આ કઈ ફોર્મેશન, ઇવન તમે જોગ્રાફીના અંદર જોશો કે એક બાજુથી તમારી રિવર જે છે ફ્લો થઈને આવે અને ફાઇનલી બધું જ ભેગું કરીને નાના નાના પાર્ટિકલ અહીંયા જે છે, આ રિવર ક્યાંથી આવતી હશે? યમનોત્રી, ગંગોત્રી, ખબર નહીં ત્યાંથી, અને ત્યાં આવીને અલ્ટિમેટલી અહીંયા એન્ડ થાય અને આ બધા સોઇલનો પાર્ટિકલ બને. આને આપણે શું કહીએ છીએ? ડેલ્ટા. શું કહે છે? ડેલ્ટા. ઘણીવાર નેચરલ લીવ્સ બી બને છે, એટલે રિવરના આજુબાજુ સોઇલ જે છે સોઇલ ભેગું થાય. જો આ રિવર છે, રિવરના આજુબાજુ, રિવર બેડના આજુબાજુ સોઇલ ભેગું થાય છે. Is alternate layer of sand, silt and clay. આ કઈ ભેગું થાય એને પણ આપણે શું કહીએ છીએ? Natural leaves. એટલે પહેલા પાણી નહીં હતું, પછી પાણીનો ફ્લો ના, જો લખેલું બિફોર ફ્લડ અને આફ્ટર ફ્લડ પાણીનો ફ્લો ચાલુ થયો તો કશેથી પાર્ટિકલને લઈને આવીને આજુબાજુ બધા પાર્ટિકલ ભેગા થઈ ગયા, એને આપણે શું કહે છે? Natural leaves. તમે નેચરલ લીવ્સ, ડેલ્ટા આ બધું ભણશો જોગ્રાફીના અંદર. તો આ જે છે આ સોઇલ તમને ઇન્ડિયાના કયા એરિયામાં મળે છે? નોર્થ. તો તમારે પહેલું વર્ડ યાદ રાખવાનો, અલુવિયલ સોઇલ કઈ છે? ટ્રાન્સપોર્ટેડ. ક્યાં, શેમાંથી મળે છે તમને? Suspension of running water. શું ધ્યાન રાખવાનું છે? Suspension of the running water in the river, found along the bank of the river. કઈ જગ્યા પર તમને જોવા મળે છે? North India.